પાટણ શહેરની અંદર ચોમાસાની સિઝનમાં 2 ઇંચ જેટલો વરસાદ થવા પામ્યો છે, તેમ છતાં પાટણ શહેરની અંદર ઠેર ઠેર ખાડાઓની ગંદકીનું સામ્રાજ્ય થઈ જવા પામ્યું છે અને પાટણ ભાજપ નગરપાલિકાના સત્તાધીશો અંધકારમય જીવન જીવી રહ્યા છે. તેમને જગાડવા માટે પાટણ શહેર કોંગ્રેસ દ્વારા પાટણના વોર્ડ નંબર 7માં આવેલ જળચોક સરદાર બાગને આગળ પડેલ ખાડાઓમાં પાટણ શહેર કોંગ્રેસના કાર્યકરો દ્વારા ખાડામાં ખાટલા બેઠક કરી જગાડવાનો પ્રયત્ન કરવામાં આવેલ છે. પાટણ શહેરમાં જ્યારે ભાજપના કોઈ મંત્રી આવતા હોય ત્યારે ભાજપના સત્તાધીશો નગરપાલિકા અને સરકારી વહીવટીતંત્રની સાથે રાખીને રોડ રસ્તાનું રિપેરિંગ, ગંદકી હટાવવાનું કામ, ઉભરાતી ગટર બંધ કરાવવાનું કામ, દવાનો છંટકાવ કરવાનું કામ તાત્કાલિક યુદ્ધના ધોરણે કરાવવામાં આવે છે. ત્યારે પાટણ નગરપાલિકાની અંદર પાટણ શહેરના જનતા ટેક્સ ભરે છે, તો પાટણની જનતાને પ્રાથમિક જરૂરિયાત જેવી કે રોડ રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટ, ગંદકી જેવી સમસ્યાઓમાંથી મુક્ત કરવાની જવાબદારી પાટણ નગરપાલિકાની છે. તેમ છતાં અંધકારમય પાટણ ભાજપ નગરપાલિકા દ્વારા ખાડાઓનું કે પાયાની જનતાની સમસ્યાઓનું કોઈ નિરાકરણ ન આવતા પાટણ શહેર કોંગ્રેસ દ્વારા ખાડામાં ખાટલા બેઠક કરીને તંત્રને જગાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને યુદ્ધના ધોરણે ખાડાઓનું પૂર્ણ કરીને પાટણની જનતાની કમર તૂટતી બચાવવા, જે વિસ્તારોની અંદર પાણી ભરાય છે ત્યાં દવાનો છંટકાવ કરવા અને તેમને થતું આર્થિક નુકસાન બચાવવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે પાટણ એ ઐતિહાસિક નગરી છે. પાટણ ઐતિહાસિક નગરીની અંદર આજે ભાજપના રાજમાં એક ખાડા રાજ બની ગયું છે. પાટણની અંદર આપ જોઈ શકો છો, રેલવે ગરનાળા હોય કે શહેરના ગમે તે વિસ્તારમાં આપ જુઓ ત્યાં રાહદાર કઈ રીતે ચાલી શકે એ એટલે ખાડા રાજ બનાવી દીધું છે. આ ખાડા રાજને અમે ખાડા પૂરવા માટે અને આ ભ્રષ્ટાચારી ભાજપને જગાડવા માટે અમે ખાડામાં ખાટલા એ બેઠક યોજી અને શહેર કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું છે. આગામી સમયમાં જો આ ખાડા પૂરવામાં નહીં આવે તો અમે નગરપાલિકા એ ભાજપ શાસિત છે તો અમે એને તાળાબંધી કરીશું અથવા ઉગ્ર આંદોલન કરીને આમ જનતાને સુખાકારી માટે જે કરવું પડતું છે અમે કરીશું.